નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 માર્ચ 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. હોળી બાદ જીરુની બજારમાં વધઘટ બજાર જોવા મળશે. સાથે જ વરિયાળીના ભાવ પણ આજે ઘટી ગયા છે, 7000 આસપાસ બોલાઈ રહ્યા છે, તેમાં ફરીવાર ઉછાળો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3380થી 5100 રૂપિયા, રાયડો 1031થી 1111 રૂપિયા, સુવા 1160થી 1595 રૂપિયા, મેથી 1000થી 1000 રૂપિયા, ઈસબગુલ 2275થી 2851 રૂપિયા, ધાણા 1255થી 1740 રૂપિયા, અજમો 1400થી 3300 રૂપિયા અને વરિયાળી 1315થી 6775 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.